તૌકતે વાવાઝોડાએ સુરત શહેરને જિલ્લાને ધમરોળતા ખેતીવાડી દ્વારા પ્રાથમિક સર્વે કરાયો હતો, જેમાં સુરત જિલ્લામાં 14,577 હેક્ટર જમીનમાં ઊભા પાકને, જેમાં ડાંગર, શેરડી, શાકભાજી, કેરી, કેળા સહિતના પાકને ભારે નુકસાન થયું છે અને આશરે 500 કરોડના નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
તૌકતે વાવાઝોડાની સોમવારે મધરાતથી સુરત શહેર અને જિલ્લામાં અસર જોવા મળી હતી, પરંતુ સોમવારથી જ વરસાદ અને પવન જોરશોરથી ફૂંકાતા ખેડૂતોની હાલત તો ત્યારે જ કફોડી થઈ જવા પામી હતી. પરંતુ રાત્રિના જે 60થી 80 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો, સાથે જ વરસાદથી ખેડૂતોની રહી સહી આશા પર પણ પાણી ફરી વળ્યું હતું. હાલમાં ખેડૂતો ઉનાળાના ડાંગરનો પાક લઈ રહ્યા છે, તેમાં 40% જેટલા ખેડૂતોનું ડાંગર ખેતરોમાં જ વાવાઝોડામાં પડી જવા પામ્યું છે. તો જે ખેડૂતોએ ડાંગર ખેતરમાંથી કાપીને ઘરે લાવ્યા હતા, તેમનું ડાંગર ઘરે અને તેમને સહકારી મંડળીમાં ડાંગરનો ગુણો નાખી હતી, ત્યાં પણ ડાંગરની આખી આખી ગુણો પલળી જવા પામી છે. ઉપરાંત શેરડી, શાકભાજી, ફળો, પાકો તેમજ સૌથી મોટું નુકસાન કેરીના પાકને થયું છે. કેરીનો ઉતારો ચાલી રહ્યો હતો તેવા સમયે જ વાવાઝોડાના કારણે ટપોટપ કેરી પડતા કેરીના પાકને ભયંકર નુકસાન થયું છે. સુરત જિલ્લા ખેતીવાડી અધિકારી નીતિન ગામિતે જણાવ્યું હતું કે સુરત જિલ્લામાં 41 ટીમો બનાવી ખેતી પાકને નુકસાનનો સર્વે કરાતા 26,988 હેક્ટર જમીનમાં 14,577 હેક્ટર જમીનમાં ઊભા પાકને મોટું નુકસાન થયું છે. આ સર્વે આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે. તો દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના માજી પ્રમુખ જયેશ પટેલે જણાવ્યું હતું કે એક અંદાજ મુજબ ખેડૂતોને 500 કરોડનું નુકસાન થયું છે.
જયેશ પટેલ. છેલ્લા 24 કલાકમાં જે રીતે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની અસરને કારણે ભારે વરસાદ થવાને કારણે લગભગ જે દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારનો મુખ્ય પાક ડાંગર, ઉનાળુ ડાંગર ભારે તારાજી સર્જી છે. લગભગ 22થી 25 લાખ ગુણીનો પાક, 1 લાખ એકરથી પણ વધારાનો પાક, એમાં લગભગ 50% જેવો પાક આજે પણ ખેતરમાં ધોવાઈને પડ્યો છે. લગભગ 150 કરોડથી પણ વધારાનું નુકસાન આ ડાંગરમાં થયું છે. સાથે કેરીના પાકમાં પણ ભારે નુકસાન થયું છે. 300 કરોડથી પણ વધારાનો કેરીનો પાક અને એ પણ લગભગ માંડ 10% કેરી હજુ ખેડૂતો ઉતારી છે અને એવા સમયે વાવાઝોડાની અસરને કારણે ભારે કેરીના પાકમાં નુકસાન થયું છે. કેળાના પાકમાં પણ ભારે નુકસાન થયું છે. આજે સતત અમે કૃષિ મંત્રીશ્રી અને કૃષિ સચિવ સાથે સતત સંપર્કમાં હતા અને સામાન્ય રીતે ખાસ કરીને જિલ્લાના ખેતીવાડી અધિકારીને પણ અમે સંપર્કમાં છે. ખેડૂતોને ભારે તારાજી થઈ છે, તાત્કાલિક સર્વે થાય અને જ્યારે મે મહિનામાં આટલો ભારે વરસાદ હોય એટલે સ્વાભાવિક કે માવઠું ગણાય, એટલે તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં ખેડૂતોને વધુમાં વધુ સહાય મળે એ માટે અમે આજે કૃષિ મંત્રીને પણ રજૂઆત કરી છે.
સુરત શહેર અને જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાત અને રાજ્યમાં ઉનાળા પાકને ભારે નુકસાન થયું હોય, જેને લઈને સરકાર દ્વારા તાત્કાલિક સહાય પેકેજ અપાય તેવી માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.